અત્યારે આપણે આવી ગયા છીએ રાજકોટની એક જગ્યા ઉપર કે જ્યાં એગ્રીવર્લ્ડ કૃષિ મેળાનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. ઘણી બધી અવનવી કંપનીઓ અહીંયા પોતાના સાધનો અને સામગ્રી લઈને આવી છે. એમાંય ખાસ કરીને અત્યારે આપણે ખૂબ સરસ કંપનીના સ્ટોલ ઉપર આપણે પહોંચી ગયા છીએ, જેનું નામ છે માઇક્રોફોર્જ એગ્રો ટેકનોલોજી. ખાસ કરીને જે ખેતીવાડીમાં સાધનો ઉપયોગ કરીએ છીએ એમાં ઘણી બધી પ્રકારની બ્લેડનો ઉપયોગ થતો હોય છે અને બ્લેડ ઘણી બધી વખત ખરાબ થઈ જતી હોય છે અને સર્વિસ કરવી પડતી હોય છે. તો એમાં તમામ પ્રકારના મશીનરીની બ્લેડ અહીંયા આપણને જોવા મળે છે. કેવી રીતના કંપની કામકાજ કરે છે એની આપણે ખાસ માહિતીની વાતચીત કરીએ. હું છું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું, કેમ કે ખેડૂત છે તો જગત છે. Khedutputra Gujarati પરિવાર દ્વારા તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમારો પરિચય આપો.
ખૂબ ખૂબ આભાર. હું છું પરિમલ વસોયા. અમારી કંપનીનું નામ માઇક્રોફોર્જ એગ્રો ટેકનોલોજી. અમારી બ્રાન્ડ છે સુપર ટીલ રોટાવેટર બ્લેડ્સ.
ઓકે,
હવે સુપર ટીલ રોટાવેટર બ્લેડ્સમાં અમારી પાસે અત્યારે રોટાવેટરની બ્લેડમાં તમામ સિરીઝ અવેલેબલ છે.
હા,
પ્લસ એક્સ્ટ્રામાં જોવા જઈએ તો સ્ટબર સેવર છે, પાવર વીડર છે, સ્પાઇક બ્લેડ છે. અધર આપ કોઈ પણ અમને કસ્ટમ ડિઝાઇનથી પણ બ્લેડ બનાવી શકો છો.
ઓકે,
બીજું કે રેગ્યુલર જે બ્લેડ હોય છે તેમાં 1457 એલ ટાઈપ કહેવાય, 1446 છે, 1244 છે. પ્લસ પડલિંગની જે બ્લેડ હોય છે જે સી ટાઈપ કહેવાય એ બી છે. પ્લસ એમાં અમારી પાસે બે રેન્જ છે. એક આપણી રેગ્યુલર જે ઓલ ઓવર ગુજરાતમાં અત્યારે જે વપરાય છે એ 7 mmની સિરીઝમાં બધી રેગ્યુલર સિરીઝ છે અને એક એક્સ્ટ્રા અમારી આ હેવી ડ્યુટી સિરીઝ છે. હેવી ડ્યુટી સિરીઝ અમે અધર માનો કે ગુજરાત બહારના જે રાજ્ય છે, જેમ કે કર્ણાટક છે, આંધ્રપ્રદેશ છે, તમિલનાડુ છે, કેરળ છે, આ જે વિસ્તાર છે તો એમાં અમે 8 mm બ્લેડનો યુઝ કરીએ છીએ, જેથી કરીને અમારી બ્લેડ છે ત્યાં પરફોર્મન્સ સારું રહે અને વધારે વધારે કસ્ટમર અમારે થાય સેટિસ્ફાય થાય તેના માટે અમે સૌથી વધારે પ્રગતિ કરીએ છીએ કે અમે અત્યારે 50,000 પર મંથ બ્લેડ સુધી પહોંચ્યા છીએ. અમારું બ્લેડનું પ્રોડક્શન આજે 2.5 વર્ષથી ચાલુ કરેલું છે. 2.5 વર્ષમાં અમે 50,000 બ્લેડમાં અત્યારે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, પ્લસ સેલ કરીએ છીએ. એમાંથી અમારી બ્લેડમાં અમે 100% ગેરંટી આપીએ છીએ કે અમારી સિંગલ પીસમાં કોઈ પણ કમ્પ્લેન્ટ આવે, તૂટવા, ભાંગવા, વળી જવા, કંઈ પણ ઇસ્યુ થાય, 50% સુધી ખેડૂતને કંઈ પણ પ્રોબ્લેમ આવ્યો હોય તો અમારી સાઈડથી બ્લેડને અમે રિપ્લેસ કરીએ છીએ, જેથી કરીને ખેડૂતોને બે બેનિફિટ છે. એક તો અમારી જે રેટની ભાવની વાત કરીએ તો એ રિલાયેબલ રેટ છે, પ્લસ ખેડૂતોનો ફાયદો એ જ અમારા સુપરટેલનો વાયદો. આ તરફથી અમે કામ કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર સર.
ખૂબ સરસ વિચારો તમે આપ્યા. હવે ખાસ કરીને મારે તમને એ પૂછવું હતું, ઘણા બધા ખેડૂત મિત્રો અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ સાધનોનો ઉપયોગ કરતા હોય છે, તો એમાં ખાસ કરીને તમે કેવા કેવા વિસ્તારો સુધી પહોંચી ગયા છો ગુજરાતના એરિયા સુધી, કે જેથી કરીને ખેડૂતોને વિશ્વાસ આવે અને તમારો સંપર્ક કરી શકે?
બરાબર છે. હા સાહેબ, આપણે હળવદ છે, થાન છે, થરા, આપણે ધાંગધ્રા છે, આ જે વિસ્તાર છે જે એની જે જમીન છે એ વધારે હાર્ડ છે.
હા, ઓકે,
જે બ્લેડ આપણે જુનાગઢ જે સૌરાષ્ટ્રના એરિયા છે એમાં જે બ્લેડ 250થી 300 કલાક હાલતી હોય તો એ જ બ્લેડ જનરલી હાર્ડ સોઇલની કારણે માનો કે 50 કલાક હાલે છે, તો એ લોકોને અમારી 50 કલાક હાલે છે ને તો એ સારી સારી જે મોટી કંપની છે જે બ્લેડનું પરફોર્મન્સ આપે છે એટલી અમારી બ્લેડ ત્યાં પરફોર્મન્સ આપે છે.
હા હા હા, વાત કરીએ. હા હા,
જેથી કરીને એ અમે એક પ્રોડક્ટ ત્યાં એવી રીતે મૂકી શક્યા છીએ કે અમે ખુદ ત્યાં જઈને ગેરંટી આપીએ કે ભાઈ હા, અમારી બ્લેડ તમારે આ જે રેટ છે એ પ્રમાણે ખૂબ સારી ચાલશે.
ઓકે. ખેડૂત મિત્રો, નીચેના જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે ડાયરેક્ટ કંપનીનો કોન્ટેક્ટ કરી શકો છો અને અલગ અલગ પ્રકારની બ્લેડ અને બીજા કાંઈ સાધનોની તમારે જરૂર હોય તો તમે ઇન્ક્વાયરી કરી શકો છો. આપણી પાસે ટાઈમ હશે તો આગળના વિડીયોમાં આપણે એ પણ માહિતી આપીશું. કંપનીના આઉટલેટ ઉપર જઈને જે વસ્તુ આખી બનાવવામાં આવે છે અને વિશ્વાસપાત્ર કામ કરીને ખેડૂત મિત્રોને વસ્તુ આપવામાં આવે છે એની માહિતીની વાતચીત કરીશું, જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને વધારે ખ્યાલ આવે. જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.